અંકલેશ્વર તાલુકાના અંડાળા ગામના પટેલ સ્મૃતિ ભવન ખાતે સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દિલ્હી ઝોન દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભરૂચના રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી સંત નિરંકારી મિશનના સભ્યો દ્વારા સિત્તેરથી વધુ યુનિટનું રક્તદાન કરવામાં આવ્યું હતું આ સંસ્થા દ્વારા વર્ષમાં બે વખત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે અને સંસ્થાના સભ્યો ઉત્સાહભે રક્તદાન પણ કરે છે આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી

અને એ પ્રવાહ આજ દિન સુધી અત્યાર સુધી ને વર્ષમાં બે વાર દરેક બ્રાન્ચ ની અંદર આ રીતે મહા રક્તદાન આયોજન થાય છે આજે અંકેશ્વર મુકામે આ રક્તદાન શિવર નું આયોજન થયું છે એમાં સંદરંગારી મિશનના સભ્યો સનરંગારી મંડળના સદસ્યો સંદરંગારી ચેરિટેબલ ફાઉન્ડેશન ના સદસ્યો અને ગામના આગેવાનો તથા એના પ્રબંધકો દરેકનો સાથ સહકાર અમારા સેવાદલના સંચાલક શ્રી મનોજ મંડલજી તેમજ ક્ષમા એવા અનેકો સંત મહાત્માઓના સહયોગ થી આજે આ મહાયજ્ઞ નું સફળ આયોજન થઈ રહ્યું છે